ગુજરાતમાં આગામી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં ચોમાસું સંપૂર્ણપણે સક્રિય થઈ ગયું છે અને સુરતગઢમાં મોન્સૂન ટ્રફ પસાર થતાં રાજ્યભરમાં ભારે વરસાદ વરસી જ શકે છે. આ વરસાદની આગાહી ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓને અસર કરશે. આજે સાંજે 4 વાગ્યા સુધીમાં રાજ્યમાં 47 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, પરંતુ આવતીકાલે વરસાદનું જોર વધવાની સંભાવના છે. આવતીકાલનું હવામાન દર્શાવે છે કે અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે ભારેથી અતિભારે વરસાદ સૂચવે છે. આ ઉપરાંત અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે વરસાદની આગાહી મુજબ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પણ 2 દિવસ ભારે વરસાદ વરસી શકે છે. રાજ્યના પાટનગર અમદાવાદમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. વરસાદની આગાહીને પગલે તંત્ર સક્રિય બન્યું છે. સુરક્ષાના ભાગરૂપે માછીમારોને આગામી દિવસોમાં દરિયો ન ખેડવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. લોકોને પણ સાવચેત રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા અપીલ કરવામાં આવી છે. આ ચોમાસું સક્રિય થવાથી રાજ્યભરના વાતાવરણમાં પલટો આવશે અને અનેક વિસ્તારોમાં મેઘમહેર જોવા મળશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.